ભાવનગર જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે રાજ્ય સરકારની યોજના અંતર્ગત ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ધારાસભ્ય સેજલબેન પંડ્યા, હોમગાર્ડ જિલ્લા કમાન્ડર શંભુસિંહ સરવૈયાની ઉપસ્થિતિમાં દસ હોમગાર્ડ જવાન અને મહિલાઓને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના અંતર્ગત અવસાન ચેકનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેક વિતરણ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને રૂપિયા પોણા ત્રણ લાખનું ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અંત રામવાડી. રામવાડીએ પૂરું કરાવ્યું, ભલે સ્કૂલમાંથી આવ્યું.
ભરતભાઈ રાઠોડ. આશાબેન ચૌહાણ.
ના ના, તમારે હાથે જ.
ગોવિંદા.
એસપી સરવૈયા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ, ભાવનગર. આજે હોમગાર્ડ જવાનોના વેલફેર માટે દસક જેવા ચેક આવેલા, જે માનનીય ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યાના હસ્તે વિતરણ કરવામાં આવેલું. આ ચેકો છે એ અલગ અલગ, માનો કે મરણોત્તર સહાય છે, કોઈ દીકરીના લગ્ન હોય તો એમાં વીસ હજાર રૂપિયા છે, પછી મેડિકલ સહાય, શિષ્યવૃત્તિ સહાય વગેરે સહાય આપવામાં આવી. છેલ્લા ત્રણ વર્ષની અંદર ભાવનગર જિલ્લામાં હોમગાર્ડ માટે વેલફેરના લગભગ પોણા બે કરોડ જેવા વેલફેરના ચેકો વિતરણ કરવામાં આવ્યા. હું આભાર માનું છું બેન શ્રી સેજલબેનને કે જે ધારાસભ્ય તરીકે હોમગાર્ડમાં નાના દળની અંદર આવો રસ લઈ પોતે એક જ ફંડ આજે આ વિતરણ કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ ભાવનગર યુનિટના સાત, મહુવા યુનિટના બે તેમજ વરતેજ યુનિટના એક જવાનોને ચેક આપવામાં આવ્યો.